એ ઢોળાશે પછી જો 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 મને શું ગમે.
ઉનાળો આવે ને એમ લાગે કે આ જે વાયા છે એમને પાણી પૂરતું મળતું. વાટો પર પાછું પડા. બસ ભેંસો વાટ જોઈને બેઠી છે, ક્યારે ખાણમાં મેલે. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આશા કરીશ બધા ઠીક છે. આજ વિડીયો ચાલુ કર્યો આપણે 3 વાગે ચા પીવાના ટાઈમે.
એ ઢોળાશે પછી જો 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 મને શું ગમે ઢોળાશે ચાલ, એ ઘડી વાર મારો ના રહ્યો, હવે મારો વારો છે.
આમ બેસા બાદ માન ચા પીવા દે છે. આમ આમ બેસ. મમ્મી મારે ચા પીતા પીતા મારા પર ઢોળાઈ દીધું હતું. શું કર્યું તે? ચા ઢોળાવી? ચમ ઢોળાવી?
તો કેવું કર્યું?
હમ.
મોઢું કર્યું મોઢું. તને એમણે પોવે.
હાલો. આજ ભાઈ ઠંડી પડશે જોરદાર, કારણ કે અત્યારથી આખો દિવસ શિયાળુ પવન જોરદાર વાયરો વાયરો, અત્યારે પણ વાયરો. તો અત્યારથી આખો દિવસ તો ઠંડી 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 છે. હા, એમ કે જબરજસ્ત ઠંડી પડશે. ખાસ જરૂર છે, ખાસ જરૂર છે. એ તો શિયાળામાં વાતાવરણ સારું હોય ને તો પાક માટે ફાયદો ઉપર ફાયદો છે. પછી લેટ એરંડા વાય તો એમાં પણ બીજું પિયત મેલ દીધું રાતે આજે, કારણ કે પાણી ઘણું છે ઓલરેડી વધે હારું કેનાલમાં, તો પછી મેલ દઈએ ને બધે. હે શું આ કૂદું? બસ એટલે બસ આવું કૂદી જો હવે. એ બધું ભેનું છે, ભેનું છે, ભેનું છે. રાતે આઈડા પાયા છે. હે સારો ઘરે કૂદી કીસ તું? ચમ હેડીશ? હા, હવે હવે ટોપી ઉતરી જી. પેલો ટોપીને કે ટાઈટ દે. પાછળ આંબાના ઝાડ જોઈને એમ થાય કે એક વીઘામાં 100 કોટ અથવા 50 કોટ આંબાના વાવી દીધા હોય ને તો સારું. પછી ઉનાળો આવે ને એમ લાગે કે આ જે વાયા છે એમને પાણી પૂરતું મળતું નથી તો શું કરવાનું? પણ વિકાસ એવો છે ને, 3 વર્ષના આંબા થયા, દેશી કલમી નથી. એમ થાય કે આવા ખેતરમાં જગ્યા ઉપર આમ જગ્યા છોડી જગ્યા છોડી જો આંબા હોય ને તો જોરદાર આખું ફાર્મ લાગે. વાંધો નહીં, કરશું જ્યારે પાણી આવશે ત્યારે એ પણ કરશું. હાડો હવે આટલામાં આવે ચડે.
આ બસ એમ જ થાય, તડકે બેઠો બેઠો ખાવા ખાઈએ, તડકે બેઠો ચા પીએ, તડકે બેઠો એડિટિંગ કરાય, તડકે બેઠો બેઠો ઊંઘ લેવરાય. બસ એવો જોરદાર તડકો મસ્ત લાગે ને. આના તડકો જો ઉનાળો હોત ને તો ત્યારે 2:30 વાગ્યા છે, 5:30 સુધી બહાર ના નીકળાય. સિઝન સિઝનનો ફરક છે ભાઈ, સિઝન સિઝનનો ફરક છે. તમને ચોમાસામાં લગભગ કોઈક દિવસે જોવા મળે, આ બધું જો કે જોવા મળે, પણ પહાડી વિસ્તારમાં કોઈક દિવસ સૂર્ય જોવા મળે. ઉનાળે કોઈ પસંદ કરવા માંગતો નથી, શિયાળે ત્યાંથી કોઈ ઉઠવા પસંદ કરતો નથી. મારે તો રાતનો ઉજાગરો, હું ઉઠતો હતો ને પાપાએ ટવકો પાડ્યો કે રજકાનો પોટકો વાટે ઉપડા બાવો. તો આવ્યો ભેગો થોડોક વાટો પર પાછું ઉપડા.
અરે ખબર શું છે પોટકો શું? એમાંથી તો પાડ્યો ને બધાને વાઢવાનું નાખવાનું.
બબુ મારે વટાવશે કાયમી, બબુ વટાવશે કાયમી.
હે હોવે હેડો.
તું વટાવીશ કાયમી? નહીં વટાવે? ચમ ની માથે હેઠ
એ હાલે નહીં.
પડીશ તું. ચોમાસાનું લીલું ઘાસ ખાધા પછી શિયાળાનું હવે ચાલુ થયું. લગભગ 4-5 દિવસ તો થઈ ગયા અમારે, 5-6 દિવસ તો પાકા. બે દિવસ વિડીયો નહીં આવે, કારણ કે હું જઉં બહાર એટલે લગભગ નિશ્ચિત થાય, એટલે 2 દિવસ તો નહીં જ આવે. 2 દિવસ થાય ને 3 દિવસે થાય. તારી ગાડી બને બાર નક પાડી મારશે ને.
બસ ભેંસો વાટ જોઈને બેઠી છે, ક્યારે ખાણવા મિલે. બસ 3-5 મિનિટ.
થોડી હા.
પાડી રમત રોળીઓ કરશે મારી બેટી.
કોણ કોણ જતા કોણ પાપડી હોતે લઈને જાજે. હે.
હું આજે ખટક ના રાખે ને તો મોરી રચકો છે ને આખે આખું આખું અડધો ચેરો ખાઈ દે, ખબર ના પડે. 4-5 મોરી ભેગા થાય ને પૂરું. બસ ઘરે આવીને જમી લીધું અને થોડીક વાર તાપ્યા અને હવે મૂકવાની તૈયાર કરશે, એડિટિંગ બાકી છે. તો બસ આની સાથે વિડીયો એન્ડ કરીશું. આશા રાખીશ તમે વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. હા, સારી કોમેન્ટ પણ કરી દેજો. તો ચલો. બાય.